કામરેજ ચાર રસ્તા પર ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા જલધારા એટલે કે પાણીની પરબ બે મહિના માટે શરૂ કરવામાં આજરોજ આવી. હાલમાં ચાલી રહેલી ચાલીસ ડિગ્રી ગરમીમાં લોકોને ઠંડક માટે આ પાણીની પરબ શરૂ થઈ છે. સાથે સાથે બાબા આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. લોકોને આશીર્વાદરૂપ સાબિત થશે.
માતા કી વંદે વંદે. ભારત દેશના ઘડવૈયા, જેમણે રાષ્ટ્રને એક કરવા માટે સંવિધાનની રચના કરી અને લાંબો સમય સુધી, બે વર્ષ સુધી જેમણે મંથન કરી અને ભારત દેશને એક નવી દિશા અને દશા આપવા માટે જેમણે સુચારુ રીતે સંવિધાનની રચના કરનાર અને રાષ્ટ્ર ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે આજે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તથા કામરેજ પરિવાર દ્વારા અને આપણે સૌ કોઈ આજે પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.
હાથ લઈ જાઓ જરાક, હાથ પાછળ લઈ જાઓ ને મહિલા.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
આંબેડકરની જન્મ જયંતિ પર સૌને શુભકામના. આજે આજે બે મહિના માટે પરબ આજે શરૂ કરી છે પાણીની.
વંદે માતરમ, ભારત માતા કી જય. Indian red cross society Gujarat રાજ્ય શાખા દ્વારા આદરણીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને સહયોગથી Indian red cross society Kamrej taluka branch દ્વારા બે મહિના માટે આજે જલધારા પ્રોજેક્ટ એટલે કે પાણીનું પરબ કામરેજ ચાર રસ્તા ખાતે શરૂ કરવામાં આવ્યું છે, જેનો લાભ જાહેર જનતા લઈ શકશે. વિશેષ આજે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બંધારણના ઘડવૈયા આદરણીય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે પુષ્પાંજલિ કાર્યક્રમ પણ અર્પણ કરવામાં આવ્યો, જે સંદર્ભે આપણી વચ્ચે વિશેષ ઉપસ્થિતિ મહિલા શક્તિ, મહિલા નેતૃત્વ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય રેખાબેન પટેલ તથા આપણી વચ્ચે ઉપસ્થિત પ્રતિનિધિત્વ કરતા એવા સરપંચ કિંજલબેનના પતિ એવા જિગ્નેશભાઈ શાહની ઉપસ્થિતિ, પ્લસ ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિ, વિશેષ બળવંતભાઈ પટેલ, કૌશલભાઈ, પરેશભાઈ ઇટાલિયાજી તથા મહામંત્રીશ્રીઓ તથા વિશેષ સમાજસેવીઓ તમામની ઉપસ્થિતિ વચ્ચે આજે કામરેજ ચાર રસ્તા ઉપર આ સુંદર મજાનું પાણીનું પરબ બે મહિના માટે શરૂ કરવામાં આવ્યું છે. વિશેષ કાકુ ન્યૂઝ અશોકભાઈ પંચાસરાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કામરેજ અને કામરેજની જનતા માટે હર હંમેશ પ્રશ્નો ઉઠાવતા રહે છે અને સરકારનો ધ્યાન દોરતા રહે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
Thank you.